સુરતીઓના આરોગ્ય સાથે ચેડા કરનારાઓ સામે મનપાના આરોગ્ય વિભાગે લાલ આંખ કરી છે. ત્યારે સુરતના શ્રીજી ઘી પાર્લર, ગુરુકૃપા ટ્રેડિંગ અને ગોપાલ ટ્રેડર્સમાંથી લેવાયેલા ઘી અને માવાના સેમ્પલ સબ સ્ટાન્ડર્ડ આવ્યા છે. સુરતવાસીઓના આરોગ્ય સાથે ચેડા કરતી સંસ્થાઓ વિરુદ્ધ surat મહાનગરપાલિકા આરોગ્ય વિભાગ લાલ આંખ કરી છે. Deputy Commissioner Health and Hospital અને હેલ્થ ઓફિસરના સીધા માર્ગદર્શન હેઠળ surat મહાનગરપાલિકાના ફૂડ ઇન્સ્પેક્શન વિભાગ દ્વારા હાથ ધરવામાં આવેલી કડક તપાસમાં શહેરની ત્રણ મોટી ખાણીપીણીની સંસ્થાઓના નમૂના ફેલ જાહેર થયા છે. ત્યાં વરાછાની ગોપાલ ટ્રેડર્સમાં લેવાયેલું ઘીનું સેમ્પલ સબ સ્ટાન્ડર્ડ આવ્યું હતું, તો ભટારની શ્રીજી ઘી પાર્લરનું દેશી ઘીનું સેમ્પલ પણ અનસેફ આવ્યું છે. જ્યારે સીમાડા વરના દૂધના માવાનું સેમ્પલ પણ સબ સ્ટાન્ડર્ડ આવ્યું છે. ત્રણેય સંસ્થાઓ સામે ફૂડ એજ્યુકેશન એક્ટ હેઠળ કાર્યવાહી તજવીજ હાથ ધરાઈ છે. તો છેલ્લા એક વર્ષમાં આરોગ્ય અને ફૂડ વિભાગે બાવીસો સેમ્પલ કલેક્ટ કર્યા હતા, જેમાંથી એકસો ચાલીસ સંસ્થાઓના સેમ્પલ ફેલ આવ્યા છે.
મારું નામ B R Brahmbhatt, Food Safety Officer, Surat મહાનગરપાલિકા.
સર, કઈ સેમ્પલો ફેલ આવે છે, કઈ પ્રકારના સેમ્પલો હતા?
Deputy Commissioner Health and Hospital સાહેબ અને આરોગ્ય અધિકારી સાહેબની સીધી સૂચનાના માર્ગદર્શન હેઠળ surat મહાનગરપાલિકાના ફૂડ વિભાગ દ્વારા અલગ અલગ ઝોનોમાં surat શહેરમાં ખાદ્ય ચીજોનું ઉત્પાદન, વેચાણ, સંગ્રહ કરતી અલગ અલગ સંસ્થામાંથી અલગ અલગ નમૂનાઓ લેવામાં આવે છે અને તેને પૃથ્થકરણ અર્થે લેબોરેટરીમાં મોકલવામાં આવે છે. આ નમૂનાઓ પૈકી ત્રણ નમૂનાઓ સબસ્ટાન્ડર્ડ અથવા અનસેફ જાહેર થયેલ છે.
હવે કાર્યવાહી કઈ પ્રકારની રહેશે અને કઈ કોના કોના છે?
આ જે લોકોના નમૂનાઓ સબસ્ટાન્ડર્ડ અથવા અનસેફ આવ્યા છે તેમની વિરુદ્ધ કાયદામાં જે જોગવાઈઓ છે તે પ્રમાણે આગળ ફૂડ સેફ્ટી એન્ડ સ્ટાન્ડર્ડ એક્ટમાં જે જોગવાઈઓ છે તે પ્રમાણે આગળ કાર્યવાહી કરવામાં આવશે.
આ કેટલા ટાઈમ પહેલા સેમ્પલ લેવામાં આવ્યા હતા?
આ સેમ્પલો આશરે દસ બાર દિવસ પહેલા લેવામાં આવેલા હતા.
કોના કોના હતા સેમ્પલ?
આ સેમ્પલો ગોપાલ ટ્રેડર્સ, વરના દૂધ, શ્રીજી ઘી પાર્લર એમ અલગ અલગ સંસ્થાઓનો છે.